રાત્રિના સમયે ઓટલા ઉપર સુતેલા બહાર સુતેલા જરૂરિયાતમંદ લોકોને હુંફ આપતા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવેલું હતું આ વિતરણમાં સિદ્ધનાથ ટ્રસ્ટના જયેશભાઈ ત્રિવેદી જગદીશભાઈ પૈડા વિક્રમસિંહ સોલંકી મનુભાઈ બારોટ દિનેશભાઈ રાણીંગા કિશોરભાઈ સોલંકી દિલીપભાઈ સોલંકી સાગરભાઈ સુવા નીલુભાઈ ગોંધિયા ભરત બાસો પીએ વગેરે જોડાયા હતા તેમજ આ સમયે ખાંભાના સ્વામી વિષ્ણુપ્રસાદ સ્વામી તેમજ બાલકૃષ્ણ સ્વામી પણ આ ધાબળા વિતરણમાં સાથે જોડાઈ અને આશીર્વાદ આપેલા હતા અહેવાલ ભાવેશ ગોહિલ અભિક્રમ ન્યૂઝ ઉપલેટર નમસ્કાર જય શ્રીવેદી પ્રમુખ સિદ્ધના ચેરિટેબલ ટ્રસ્ટ આજ રોજ આ કડકડતી ઠંડીમાં અમારા સિદ્ધના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું આ ધાબળા વિતરણમાં ખાંભા સ્વામિનારાયણ મંદિરના શ્રી વિષ્ણુ સ્વામી તથા વાસુદેવ સ્વામી ઉપસ્થિત રહી અને લોકોને ધાબળા વિતરણ કરી અને આશીર્વાદ આપવામાં આવ્યા સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર ઉનાળામાં સ્લીપર વિતરણ શિયાળામાં ધાબળા વિતરણ તેમજ જરૂરિયાતમંદ લોકોને એમ્બ્યુલન્સની સેવા પૂરી પાડી અને યોગ્ય સ્થાને દવાખાને પણ પહોંચાડવામાં આવે છે અને દિવ્યાંગોને સાધન સહાય કેમ્પ તેમજ દિવ્યાંગોને સર્ટિફિકેટ સહાય કેમ્પ અને રાશન કાર્ડ જેને જરૂર હોય તેને રાશન કીટની પણ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા વિતરણ કરવામાં આવે છે આ સિદ્ધના ટ્રસ્ટના વિતરણમાં અમારા જગદીશભાઈ પૈડા વિક્રમસિંહ સોલંકી મનુભાઈ બારોટ સાગરભાઈ સુવા નિલુભાઈ ગોંધિયા પાદરિયાભાઈ અને દિનેશભાઈ રાણીકા અનેક કાર્યકરો સહભાગી થયા તે બદલ સિદ્ધના ટ્રસ્ટ નો અમે આભાર માનીએ છીએ અને ધાબડા વિતરણમાં અમને જમનભાઈ માણવદરિયા પણ સહભાગી થયા તેનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ